Jamnagar માં રણજીત સાગર રોડ પર સંગમબાગ પાસે રહેતા એક વેપારીને પ્રેમ પ્રકરણમાં દગો કરવાનો મામલો સામે આવ્યો હતો. એક મહિલાએ તેની સાથે પ્રેમ સંબંધ બાંધી કેટલાક ખરાબ ફોટા પાડી લીધા બાદ તે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી હતી. તેમજ રૂપિયા 1 લાખનો સોનાનો હાર પડાવી લેવા અંગે તેમજ વેપારી અને તેના પત્ની તેમજ સંતાનને જાનથી મારી નાખવાની ધમકી આપવા અંગે એક મહિલા સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આખરે મામલો સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં લઈ જવાયો છે અને પોલીસે મહિલા સહિતના ત્રણેય આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વાળા અલ્પેશ છે અને મેં ફરિયાદ કરેલી છે રેખાબા, ત્યાર પછી એમના ઘરવાળા પ્રવીણસિંહ અને એક એમના દલાલ છે મહાવીરસિંહ ગોહિલ, ત્રણેય પ્રત્યે, જે મને હની ટ્રેપમાં છેલ્લા 4 વર્ષથી મને ફસાવેલા છે. મારી પાસેથી પૈસાની ખંડણી માંગી છે, રૂપિયા લઈ ગયા છે, પૈસા લઈ ગયા છે. મારો દેશી દવાનો ધંધો છે, લાખ 2 લાખ રૂપિયાની દવા પણ લઈ ગયેલા છે. જેને અનુસંધાન કંટાળીને મેં છેલ્લે હમણાં મારા મકાનને તોડફોડ કરવામાં આવી 8 તારીખે 8/1/2025ના મકાન તોડફોડ કરીને મને લાસ્ટમાં એમ કહેતા હતા કે તારું મકાન મારા નામે કરી દે ને કાં મને 30 લાખનું નવું મકાન લઈ દે, એવી માંગ કરી અને આ લોકોથી કંટાળીને મેં ગામ મૂકી દીધું. તો છેલ્લે લાસ્ટમાં મારું મકાન તોડી નાખવામાં આવ્યું છે. અને મહાવીરસિંહ એમ કહે છે કે મેં 4 ખૂન કરેલા છે, 5મું ખૂન તારું થઈ ન જાય એનું ધ્યાન રાખજે, મારા 800 માણસો કામ કરે છે, તને તું મારેથી ક્યાંય બચી નહીં જઈ શક. પછી અમે મુખ્યમંત્રી સાહેબને અરજી કરી, એસપી સાહેબને અરજી કરી છે, ગૃહમંત્રી સાહેબને અરજી કરી છે. જે લોકોનો ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ આવ્યો છે. એસપી સાહેબે એમ કીધું છે કે કંઈ ડરોમાં તમે, તમારી જવાબદારી અમારી છે, તમે ખાલી એકવાર એફઆઈઆર આવીને કરી જાઓ. એટલે પછી અમે એફઆઈઆર કરવા આવ્યા છે અને મારું મકાન આખું તોડી નાખ્યું છે.
Jamnagar ના સિટી એ ડિવિઝન વિસ્તારના શક્તિ કોલોની વિસ્તારમાં એક જે ફરિયાદી છે આ કામના, એમની સાથે એમની પાડોશમાં એક રહેતા જે આ કામના આરોપી છે, એમનું નામ છે રેખાબા વાઇફ ઓફ પ્રવીણસિંહ ઝાલા, પ્રવીણસિંહ ઝાલા તેમજ મહાવીરસિંહ ગોહિલ. આ ત્રણેય આરોપીમાંથી જે આ રેખાબા ઝાલા કરીને છે આરોપી, એમની સાથે પ્રેમ સંબંધ કેળવી એમની સાથેના અંગત ફોટાઓ રાખેલા હતા અને આ ન્યૂડ ફોટાઓને સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની અવારનવાર ધમકી આપેલી હતી અને આના કારણે બ્લેકમેલ કરી એમની પાસેથી અવારનવાર કટકે કટકે થોડા થોડા પૈસા એમની પાસે લેવામાં આવતા હતા. આવી ફરિયાદ આ ફરિયાદી કામના ફરિયાદ દ્વારા આપવામાં આવેલ છે, જેના આધારે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 504 આઈપીસી, 506(2), 386, 327, 447 અને 114 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામના જે આરોપી જે છે રેખાબા વાઇફ ઓફ રમેશ ઝાલા, એને આજરોજ અટક કરી અને આગળ માટે પોલીસ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે આ કામના ફરિયાદી દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી છે તેમાં તેમના પોતાના પાડોશમાં બેન જે આરોપી બેન જે છે પાડોશમાં રહેતા હોય અને તેમની સાથે સોશિયલ મીડિયા અને વોટ્સએપ દ્વારા સંપર્કમાં આવી અને ત્યારબાદ એનો સંબંધ કેળવાયેલો હોય, આ પ્રકારની ફરિયાદ આપેલી છે અને ત્યારબાદ બ્લેકમેલ માટેની ફરિયાદ આપેલી છે. આ સિવાય જો કોઈ બીજી આ પ્રકારની બાબત ધ્યાને આવશે તપાસ દરમિયાન તો એના માટે અલગથી એક ગુનો દાખલ કરવામાં પણ આવશે.